એક ગામડા ગામમાં એક ડોશી મારી એ સપ્તાહ સાંભળવા માટે જાય ને એમાં એક જ દીકરી, દીકરી 18 વર્ષની થઈને ડોશીમાને વિચાર આવ્યો. સપ્તાહમાં બધે ધાર્મિક સત્સંગ સાંભળવાને જાતા એટલે એને સાંભળેલું કે ભગવાને નરસિંહ મહેતાના ઘણા કામ કરેલા, ભગવાને સુદામાનું કામ કરેલું. એટલે એને એક ભણેલ માણસ રહેતો તો એને બોલાવ્યો, એ કે મારે ભગવાન ઉપર એક ટપાલ લખવી છે. ઓલો કે પણ ડોશીમાં ન્યા ટપાલ ન જાય. એ કે જાય જ, શું કામ ન જાય? તો ઓલા માણસને એમ થયું કે હવે ડોશી કહે છે જેમ લખાવે એમ લખી દેવા દે. તો કે બોલો ડોશીમાં હું લખી દઉં. તો એ કે એમાં લખ કે હે ભગવાન, તું તો અનાથનો નાથ છો. હા, તું તો અનાથનો નાથ છો. આ ધરતી માથે તે ઘણાયના કામ કરી દીધા. નરસિંહ મહેતાના તો 52 કામ કર્યા, તે કુંવરબાઈના મામેરાય તે પૂર્યા છે. તો મારે તો એક નાનું એવું કામ છે, અમે અનાથ છે, એક જ દીકરી છે, હું વિધવા છું, એ દીકરીના પીડા હાથ કરવા છે તો 1000 રૂપિયાની જરૂર છે. મારા